આ ચીકીનું નામ આપ્યું છે મનમોજી, એટલે રાજકોટ વાસીઓ જેમ મનમોજી છે ને એમ આ ચીકી મનમોજી છે. અત્યારે આપણે આ કઈ ચીકી બનાવી છે?
આ માંડવી પાક બની રહ્યો છે.
તો માંડવી પાક ઘરે કોઈને બનાવવો હોય તો જેમ કે આપણે અહીંયા પહેલા શું કર્યું?
આપણે પેલા ગોળ ઓગાળી નાખવાનો, પછી ગોળની ચાસણી આવી જાય એટલે દાણા નાખી દેવાના. 1 કિલો દાણા હોય તો 700 ગ્રામ ગોળ નાખવાનો રહે. બહુ મીઠી કરવી હોય તો સામે સામું નાખવાનું.
ચાસણી ટૂંકમાં ચાસણીમાં શું ધ્યાન રાખવું પડે, કેટલા વાર સુધી આવવા દેવાની કે એવું કઈ રીતે,
એમાં આમ તાર દેખાવા માંડે ને એટલે ચાસણી આવી ગઈ, ગોળનો કલર ફરવા માંડે.
પછી ક્યાં સુધી હલાવવાની એને,
ચાસણી આવી જાય એટલે થોડીક વાર હલાવવાની, પછી દાણા નાખી દેવાના.
અને પછી એને વણી લેવાની.
આ પછી વણી લેવાની.
વણવામાં પછી ખાસ કઈ ધ્યાન રાખવું પડે, તરત ટૂંકમાં ઉતરે એટલે.
હા, તરત ઉતરે એટલે તરત વણવા માંડે, ઠરવા નહીં દેવાનું.
અને વણી લીધા પછી એનું
આનો કટર મારશી હજી.
જો આ બધી જ ચીકી અહીંયા ગરમા ગરમ લાઈવ અત્યારે ભાઈએ બનાવી છે. જો તમને બતાવું, આમાં છે કાળા તલની ચીકી છે, માંડવી પાક છે, સફેદ તલની ચીકી છે, દાળિયા પાક છે, અને આ સિવાય પણ અહીંયા સાની મળે છે, મમરાના લાડવા મળે છે. આ બધી જ વસ્તુને પાછી અહીંયા એકદમ શુદ્ધ બનાવવામાં આવે છે, સાથે જ લાઈવ જ હોય છે. તો એડ્રેસ છે કેસરી હિન્દ પુલ તમે પૂરો કરો એટલે તરત જ સાગર આર્કેડ અને શોપ નંબર 4, નામ છે અનંત ચીકી. તો બધાને લાઈવ ચીકી ખાવી હોય તો અહીંયા આવી જાજો.